રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છે બધા યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ છો? તો અત્યારે એને આપણે મામાને ઘરે પહોંચી ગયા છે ને અત્યારે એને આપણે જામનગર જવાનું છે. મસ્ત મજાનું. એ નથી આવતો. બસ હાલો તો હું ને હિરણ ને બધા ભાગીએ.
હમ.
બરાબર ટાઈમે.
એ હા, તીખી નો ફેંકતો લીધો, કોઈ ખબર પડે?
હું કેનો લીધું? વ્લોગ બનાવે છે, વ્લોગ. તમારો એકચ્યુઅલીમાં વ્લોગ બનાવે છે દાઈ બેન.
હવે તો બંધ ખાના કાઢી ઝીકી દઈ યાર.
હોય નહીં, જા, આ તો ખીજાઈ ગયા ટાણા. હાલો તો હું જાઉં.
હા હા.
હમ.
પાછો કઈ આવે?
કાલ સવારે.
અરે અરે.
તો
આ કુટુંબ ક્યાં મૂકે?
કુટુંબ માંગરોળ.
ત્યાં તો કે બરાબર જવું.
તો વેરાવળ જવાનું છે. આ ચેક બુક દેવા જવાની છે અમારે.
હા, તે બાંગ્લોર જવું, બરાબર જવું ને.
વેરાવળ અમે અહીંથી સીધા વેરાવળ જાઉં, બરાબર? વેરાવળ છે પછી ડાયરેક્ટ સીધા માંગરોળ વયા જાઉં. માંગરોળ ને બસ સ્ટેન્ડ એક્ટિવા મૂકી.
બટકો.
પરના પાટીએ બેઠા છે, રૂમમાં બેઠા છે. અત્યારે આપણું કામ હતું એ પતાવી લીધું છે. હું અને હિરણ. હા હિરણ, હું જમવાનું છે તારે? ગુજરાતી ગુજરાતી મોરા અને રોટલા હતા. તો અહીંયા આપણે મોડ પરના પાટિયા એને જમવા બેઠા છે હોટલે. અને આપણે અહીં શું કરવા આવ્યા હતા ને એ હજી મેં તમને કીધું નથી. હું તમને ઘરે જઈને કહેવાનું છે. ત્યાં સુધી વેટ કરો તમે બધા. હાલો તો અમે જમી લઈએ. હાલો બધા જમવા. મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે. ઓરો છે, બટાટાનું છે, ભીંડા છે, દાળ છે, રોટલી છે, સલાડ છે, છાશ છે. હાલ કરતે ચાલો, કેને રાહ જોવો છો? હાલો તો આપણે બધા એને મસ્ત મજાનું જમી લઈએ છે અત્યારે. અત્યારે તો આપણે મસ્ત મજાના હે ને ટુંગેશ્વર પૂગી ગયા છે અને સીડી હાલીને જઈ કેટલી સીડી ચડી ગયા, થાકી ગયા. ઓલા બે જાય છે તો આગળ હવે એટલું ચડવાનું બાકી છે.
પ્રશાંત, હે પ્રશાંત, થોડો ખામો તો જો મારો ભાઈ, દેખાતો નથી બરાબર. હા, હવે જો દેખાણો. હિરેન થાકી ગયો? ક્યાંથી છે? ઓ લાઈટ દેખાય ત્યાંથી છે, ચડીને આવ્યા. ટુંગેશ્વર મહાદેવ જસાવર મહાદેવના મંદિરે પૂગી ગયા છે. અત્યારે લાઈટો બંધ છે, નહીં દેખાય અટાણે. તો દર્શન કરી લેતો બધા. ને એનું વાતાવરણ કેવું છે?
બહુ મસ્ત.
જોરદાર, આમ મજા આવે. આમ એમ થાય કે આપણે જવું જ નહીં થઈ અહીં જ આપણે રોકાઈ જાવ. ને છે ને પાછળ અત્યારે દેખાતું નથી, બાકી જોરદાર એક મસ્ત ડેમ છે. તો અહીંથી કેવો નજારો લાગે. સામે એચઆર છે, આ સાઈડ રિલાયન્સ છે. એક નંબર વ્યૂ આવે અત્યારે. પણ ડેમ હું તમને અત્યારે ના બતાવી શકું એ બદલ માફ કરજો મને. બાકી અહીં રહેવાની મજા એટલે કંઈ ઘટે જ નહીં, જવાનું મન જ ન થાય. પ્રશાંત, મને તો જરી નથી મન થતું જવાનું.
કોઈ મન ના થાય અહીંથી જવાનું, કોઈ મન જ ના થાય.
તો ભાઈ તું અહીં રોકાઈ જા, હું જાઉં એક શંકર બાપાની સેવા કરીએ, બરોબર? હું જાઉં છું. સવારે ઉઠીને ફ્રેશ થઈ અને સાંજના આપણે કેટલા દોઢ બે વાગે દ્વારકા પૂગ્યા હતા. તો અત્યારે આપણે છે ને ભીમરાણા આવ્યા છે ને સાંજે વ્લોગ ના બનાવ્યો એનું કારણ હતું કે આપણે છે ને થાકી ગયા હતા, એટલે આમ ટ્રીપમાં છે ને કે થાકી ગયા ને સીધે હુતા ભેગું જ હવા થઈ ગયું. અત્યારે આપણે મોગલમાના મંદિરે આવ્યા છે. હિરણ પ્રશાંત બે આગળ જાય છે ભીમરાણા. એ ધીરા તો રહ્યો ભાઈ, ગા જાવ તે.
તો થાકી ગયા તો થાક તમારા બેનો ઉતરો નથી લાગતો હજી.
નાઈ લીધું આપણે, નાયા વિના નાય.
હા, અહીંયા નાહી લીધો, અમે નાયા વગરના છે. લગ્ન થઈ ગયા હો.
મારા લગ્ન થઈ ગયા એમ કીધું ને, એટલે વીસ રૂપિયા દીધા.
હોય ને આ લગ્ન ને ઉતાર તો જો ને.
ખબર પડી ગઈ કે લગ્ન એટલે ખબર પડી ગઈ લગ્ન નથી આવે,
પૈણી ગલ માણા ને કુવારો છે.
આને કોઈ દેતું નથી, ખબર પડી ગઈ.
અરે તો આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા અને સોરી કે હું તમને દર્શન ન કરાવી શકું, કેમ કે અંદર છે ને મોબાઈલ લઈ જવાની છૂટ છે પણ ફોટા પાડવાની છૂટ નથી હવે, એટલે હું તમને દર્શન ન કરાવી શકું, તે બદલ માફી માગીએ છે.
છૂટતા હે, ફોટા પાડતા જ હતા માણસ,
ત્યાં બહાર બાર પાડતા હતા, અંદર નથી લઈ જવા દેતા, નથી અંદર પાડતા.
અંદર પાડતા હતા.
ચાલો છે, હવે અહીંથી આપણે જવાનું છે કે ભેટ દ્વારકા. આપણે મસ્ત મજાના અત્યારે સુદર્શન સેતુ ઉપર પહોંચી ગયા છે અને અહીંયા રે ઓહો મજા એટલે કઈ ઘટે જ નહીં ઓ ભાઈ. જો શું કે પ્રશાંત તારે શું કહેવાનું થાય? હવે ને કેટલી બધી હોળી છે, બોટું છે ના, પાણી ચોખ્ખું તો જો યાર તમે, કઈ ના ઘટે હો ભાઈ. અહીંયા વાતાવરણ એટલે એકદમ જોરદાર મસ્ત મજાનું એવું વાતાવરણ છે અત્યારે. અને તો આપણે સુદર્શન સેતુ ઉપર છે. ચાલો તો મસ્ત મજાના અત્યારે આપણે થોડાક ફોટા ફોટા પાડી લઈએ અને પછી આગળ આપણે દ્વારકા જઈએ. અત્યારે અહીંયા રિક્ષામાં બેસી ગયા છે, હવે જાય છે તમે. શું કે હિરણ, મજા આવી ને તને? તો મજા નહીં આવી હોય?
બહુ મજા આવી, બહુ મજા આવી.
શું કે રિક્ષામાં બેહવાની મજા આવી?
આ રિક્ષામાં બેહવાની બહુ મજા આવે, પહેલી વાર બેઠો ભાઈ.
વાહ, તો આવું છે, આવું ફરવાની અટાણે મજા આવે. બીજું આપણે મેન મંદિરે જઈએ, બીજું કઈ રાધા મૂર્તિ ફરવું નથી અમારે બાપુને એને દ્વારકા વહેલું પૂગવાનું છે, કેમ કે બાર વાગે મંદિર બંધ થઈ જાય, અટાણે ટાઈમ ઓછો છે.
ખાલી મેન મંદિરે જાઉં.
હા, મેન મંદિરે જો મારા ભાઈ. આપણે દ્વારકા મંદિર તરફ જઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે આગળ ગેટ દેખાય છે. આપણે મેન બજારમાં છે અત્યારે. હિરણ ને ભારી મજા આવી ગઈ. હે, આને બહુ મજા આવી ગયા.
આજ મૂડમાં આવ્યો.
આજ મૂડમાં આવ્યો હું, કાલે કઈ બોલતો નતો કદો. આમ એ સીધો સીધો વાહ છે.
લગેગા.
હા, કઈ મજા આવી ને? હવે એમ લાગે કે દરેક મોડું આવ્યો હોય. કાલે કઈ બોલતો નથી ને, શરમાઈ ગયો તો ને.
શરમાવતા શરમાતા છે.
હાલો તો આપણે અંદર હવે જઈએ, કેમેરો કેમેરો બધું બંધ થઈ જાય, અંદર જઈને દર્શન કરી લઈએ. ખોવાઈ ગયો છે કે અહીંયા વચ્ચે કઈ મળતો નથી કતો ને ક્યાં ગયો હોય, ફોન ફોન લાગતો નથી એને.
જડી જાય, જડી જાય.
બાકી મૂકીને વયા જઈએ. હવે જઈએ છે સોનાની દ્વારિકામાં. અહીંયા મસ્ત એવા દર્શન કરી લીધા છે આપણે. એ તેરે માટે ગુડી લીધી. હા એ હા, સો રૂપિયા છે ને, લઈ લેતા પછી.
સો રૂપિયા અંદર છે, સો રૂપિયા છે અંદર. બે પડી ને એટલે ત્રીજી જરૂર નથી.
બે છે એમ. હા હા, અહીંયા રહ્યો, આવ્યો.
ચડી ગયો, ચડી ગયો.
આ ક્યાં વયો ગયો તો તું હવારનો?
તમારે બે ના ફોન બંધ, હું આમ પ્રોબ્લેમ હું આ બે ગયા ક્યાં?
હા, તને એમ હતું કે મૂકી મૂકીને વયા ગયા એમ હતું.
વયા ગયા.
અય પ્રશાંત,
તમને બેને બહાર કે હું આગળ આગળ દર્શન કરતો ગયો.
એ કે મૂકીને વયા ગયા એ કે
બિચારો હેરાન થઈ ગયો.
અમે અંદર હલવાઈ ગયા હતા, મારો ફોન પકડાઈ ગયો હતો, અંદર મંદિરમાં લઈને જતો હતો ને એટલે.
એટલે જ હું કહું આ બે બહાર રહી ગયા ને હું આગળ વહી.
હાલો તો દ્વારકાના દર્શન કરી લીધા અને હવે સોનાની દ્વારકામાં જઈ ત્યાં જઈને મળીએ છીએ આપણે. તો આપણે અહીંયા અંદર આવીએ ને સોનાની દ્વારકાની અંદર, તો આપણે અહીંયા પહેલા ટિકિટ બહાર ટિકિટ લેવી પડશે અને આપણે પ્રશાંતભાઈ છે ને ટિકિટ લઈ છે ત્રણ જણાની. અમારે હિરણભાઈ અહીંયા પાણી પીએ, બિસાડો ખોવાઈ ગયો હતો. તો જો આ સોનાની દ્વારકા છે, અહીંથી જવાનું હોય ને. જો આવું બધું છે.
ન્યા
જય ગણપતિ, જય લક્ષ્મી.
વાસુદેવજી. પાંચસો મળી. હા, અહીંયા રૂપિયા ગણે છે તમે કેટલા છે? તો આપણે કાનોડાને હિંચકાવીએ. ન પડે. ભૂતના, ઓય ભૂતના, એના દાંત તો માખણ સો, શેષનાગ અવતાર, કાલિયા દમન. શું કે પ્રસન્ન, મજા આવી ને? મામા કંસ વધ, ધનકાસુર, યશોદામાં, બકાસુર નો વધ કર્યો હતો. રાસલીલા, ચીરહરણ લીલા, માસી પૂતના, મીરાબાઈ, રાધા કૃષ્ણ,
પાંચજન્ય શંકર.
ચૈતન્ય આશ્રમ.
હા, ચલો.
Govardhan Leela.
મને ખબર જ કઈ લીલા જોડે.
દ્વારકા. દર્શન કરી લેજો બધા. ઉપર જવાનું છે, ઉપર જ જવું. એટલે ઈ આ ઉપર ના કહેતો, મને એમ કે ઓલો ઉપર જવાનું.
થોડાક
અરે હો, ઉપર જાય. વાવ, આ ભીમભાઈ ને કે ગદા દેવી ઘડીક વાર તમારે. હા, પૂછ તો. હા, નથી દેવી ગદા.
ના ભાઈ,
અત્યારે મસ્ત મજાના દ્વારકા પહોંચી ગયા છે. બેટ દ્વારકાથી સીધે સીધા. આ તો દોઈડે ને બૈડે ને હાથમાં લઈને રખડે છે. ખેલો ન થાય આજે.
ઘરમાં તે બેટરી લેવા નથી દીધી.
આમાં મંદિર છે પણ બિલ્ડિંગ ગાડી આવી ગઈ છે. એટલે ધ્વજાના દર્શન કરી લ્યો ને તો એ તમારે હાથ જન્મ કઈ ઘટે નહીં. કેતા ઘટે કઈ?
કઈ ના ઘટે.
તો બસ, તો દેખાય તરત ઝૂમ કરીએ.
રાંગા મલા છે,
હા,
રાંગા મલા છે.
શું છે? હમ ખટારો. હે,
એક ખટારો ડન જેસી પાવડા વાળો
બીજું? હા, વેટી લેવી?
વીટી લેવી.
કેને પહેરાવવી? અને વેટી લેવી કે
ઘરમાં ડોહા છે એને બીજા કે ડોહાઓને વીટીઓ કરાવી,
ઘરમાં ડોહા છે. હા,
ડોહાઓને વીટીઓ કરાવી.
જો આપણે હાવ નજીક મંદિર ને ઉગવા આવ્યા. હા, અત્યારે છે ને ગોમતી ઘાટે છે ને ગોમતી ઘાટે અમે ગોમતીમાં નાહી લીધા છે. હા, કેવી ટાઈટ લાગી
ટાટ લાગી ગયો તારે ભાઈ.
તને? લાગી? બધાયને નેવરાયો. હવે આમ પવિત્ર કરાવી નાખ્યા.
બધા પાપ ધોઈ નાખ્યા,
બધા પાપ ધોઈ નાખ્યા, જેટલા પાપ હતા ને એટલા બધા.
બધા પાપ ધોઈ નાખ્યા.
હું તો જો કે પાપી નતો, આ ભાઈ થોડો થોડો
સૌથી મોટો તું હતો.
એટલે બધા પાપ ધોવરાવી નાખ્યા તમારે બે.
તું આ તો તું ધોતો હતો, અમને તો ધોવરાય.
હા.